સાસણ ગીર નજીકના રિસોર્ટમાં ચાલતા જુગારધામ ઉપર ગીર સોમનાથ એલસીબીએ દરોડો પાડી મસમોટી રકમનો જુગારધામ ઝડપી પાડ્યો છે. અંદાજે પંચાવનથી વધુ કડી કલોલ તરફના જુગારીઓને રૂપિયા અઠ્યાવીસ લાખથી વધુની રોકડ અને બે કરોડ ચોત્રીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. અ, સાસણ ગીર નજીક સાંગોદરા પાસે આવેલ ગીર પ્રીમિયમ રિસોર્ટમાં આ જુગાર ક્લબ ચાલતી હતી. જે પ્રાથમિક વિગત મળી રહી છે તે મુજબ કડી કલોલ તરફના અ, ભાવેશ નામના ગેમ્બલર દ્વારા આ તમામ જુગારીઓને અલગ અલગ સ્થળો ઉપર અ, જુગાર માટે રમાડવા લઈ જવામાં આવતા હતા અને ગીર રિસોર્ટમાં પણ જુગારધામ માટે રમવા આવ્યા હતા અને ગીર સોમનાથ એલસીબીને ચોક્કસ બાતમી મળતા આ જુગારધામ ઉપર દરોડો પાડ્યો છે. કહી શકાય તો અ, સૌરાષ્ટ્રની સૌથી મોટી જુગારની રેડ ગીર સોમનાથ જિલ્લા એલસીબીએ પાડી છે. આ તમામ જુગારીઓ વિરુદ્ધ તાલાળા પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.